જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આજે ફરીથી જૂની ચેનલ ઉપર વિડીયો આપી રહ્યો છું અને જે વરસાદની અપડેટ આપણે આપેલી હતી, 13 તારીખનો જે રાઉન્ડ છે તેની વાત કરેલી હતી, તો એ 13 તારીખનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. ગઈકાલથી કયો, આજથી કયો અથવા આવતીકાલથી કયો, પણ આ રાઉન્ડની અંદર સૌથી વધારે જે અસરની વાત કરી હતી એ પણ મેં દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરી હતી. તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં જે ઝાપટા ચાલુ હતા તેની અંદર હવે વધારો થશે, ક્યાંક હળખો વરસાદ પણ થઈ શકે છે અને આ જે 14 તારીખ સુધી છે તે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. કેટલો વરસાદ જોવા મળશે તે અંદાજ આપવો દરેક વખતે મુશ્કેલ જ હોય છે. કોઈ પણ સિસ્ટમ વિશે અંદાજ આપી દઈએ કે કેટલા ઇંચ વરસાદ પડશે, ત્યાર પછી તે જમીન લેવલ ઉપર પડે ત્યારે સાચું માનવાનું. જેમ 27 જુલાઈવાળા રાઉન્ડમાં થયું હતું, 8 ઇંચ, 10 ઇંચ અને 15 ઇંચ સુધીના આંકડાઓ આપવાવાળાએ આંકડા આપી દીધા હતા. આપણે પણ 5 ઇંચની એવરેજનો આંકડો આપ્યો હતો. પણ દરેક વખતે વધીને વાત નહીં કરવાના નિયમ પ્રમાણે હજી પણ હું અત્યારે પણ વધીને વાત નહીં કરું. ઝાપટા અને હળવા વરસાદની શક્યતા રહેલી છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં, એટલે કે દરિયાકાંઠાના વિસ્તાર છે તેની અંદર જ ખાસ અસર આ જોવા મળશે. આપણે જે તે વખતે પણ કહ્યું હતું કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર આ અરબ સાગરની અંદર જે સિસ્ટમ છે તેના અનુસંધાને થોડો ઘણો લાભ મળી શકે છે. ત્યાર પછીની વાત કરવાની છે આગળના રાઉન્ડની, કે જેની અત્યારે સોશિયલ મીડિયામાં હો હા મચી પડી છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે 15 તારીખ પછી ભૂકા નીકળી જવાના છે, છોતરા નીકળી જવાના છે અને ફલાણું ઢીકણું જે અલગ અલગ આપણે વાત કરી હતી તેની વાત કરીએ તો આપણે જે ઉનાળાથી કહી રહ્યા છીએ કે ઉનાળામાં જ્યારે પણ આપણે માહિતી આપી ત્યારે કહ્યું હતું કે ઓગસ્ટ મહિનો નબળો રહેવાનો છે, પણ ઓગસ્ટ મહિનો 2023ના વર્ષ જેટલો નબળો પણ નહીં રહે અને 2024ના જેટલો મજબૂત પણ નહીં રહે. વાત કરીએ આ વરસાદના રાઉન્ડની, તો વરસાદના રાઉન્ડ વિશે આપણે ગ્રુપની અંદર માહિતી ઘણા સમય પહેલાં આપી દીધેલી છે અને તેની અંદર કહ્યું છે કે આ જે સૌરાષ્ટ્રની અંદર 16-17 તારીખથી વરસાદ દેખાઈ શકે છે. સૌરાષ્ટ્રની અંદર તેની અસર, બાકીના વિસ્તારોમાં તેનાથી પહેલાં વરસાદ શરૂ થઈ ગયો હશે આ સિસ્ટમના આ રાઉન્ડનો. અને ત્યાર પછી 18-19 તારીખે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર ખૂબ સારા વરસાદની એક્ટિવિટી જોવા મળે છે. અને બીજું કહ્યું હતું કે કચ્છનો જે ઉત્તર ભાગ છે, બન્નીનો જે વિસ્તાર છે, તે વિસ્તારની અંદર સિસ્ટમ થોડીક બ્રેક મારે અથવા તો ફરીથી ગુજરાત ઉપર થોડી વધુ અંદર આવે ત્યારે લાભ મળી શકે છે. બાકી તે ઉત્તર કચ્છનો ભાગ છે, જે રાજસ્થાન સરહદ વિસ્તાર છે, પાકિસ્તાનનો સરહદનો વિસ્તાર છે, એ ખૂણાના ભાગમાં થોડી ઘણી હજી પણ અછત રહી શકે. અત્યારે આપણે સામાન્ય એક જેને કહીએ કે હો હા કર્યા વગર અને અતિશયોક્તિ ભર્યા શબ્દો વાપર્યા વગર પહેલાં પણ મેં કહ્યું હતું કે અત્યારે હાલની પરિસ્થિતિમાં 5 ઇંચ આસપાસના વરસાદની આશા રાખવાની છે. જે વરસાદ પડવાનો છે, વધુ વરસાદ થોડો ઘણો, એ છે દરિયાકાંઠાનો વિસ્તાર, દક્ષિણ સૌરાષ્ટ્રનો વિસ્તાર, એમાં પણ ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકા, આ 4 જિલ્લામાં આશા રાખી શકાય કે તેનાથી વરસાદ વધારે પડવાની શક્યતા છે. અને આ હાલની અપડેટની વાત છે. આગળ જતાં કોઈ પણ જાતનો ફેરફાર થાય તો તેના વિશેની માહિતી આપશું, પણ આપણા અંદાજ પ્રમાણે જે માહિતી આપી છે એ પ્રમાણે અતિ ભારે વરસાદ થાય તો દક્ષિણ સૌરાષ્ટ્રના આ ચાર જિલ્લાઓ છે, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના, કે તેની અંદર 5 ઇંચથી 10 ઇંચ સુધીના વરસાદ જોવા મળે. જે કંઈ માહિતી તમારા સુધી પહોંચાડવાની લાગશે તે તમામ સમય અનુસાર પહોંચાડતા રહેશું. બાકીની માહિતી હું વધુ પડતી ગ્રુપની અંદર આપવાનો પ્રયાસ કરું છું. યુટ્યુબની અંદરનો વિડીયો બનાવી અને એડિટિંગ કરવાનો સમય મળતો નથી. આ વિડીયો હું અત્યારે સવારના 8 વાગે રેકોર્ડ કરી રહ્યો છું, પણ એડિટ કરી અને તેને અપલોડ કરવાનો ટાઈમ કદાચ સાંજે મળે 4-5 વાગે. વાત કરવાની છે આજના વિસ્તારોની, તો આજના વિસ્તારોની વાત કરી દઉં કે દરિયાકાંઠાના વિસ્તારો વિશે જ આપણે કહ્યું હતું અને દરિયાકાંઠાના વિસ્તારોમાં આજથી ગતિવિધિમાં વધારો થશે, ઝાપટામાં વધારો થશે, હળવા વરસાદમાં વધારો થશે. જેની મુખ્ય અસરની વાત કરીએ તો આજના દિવસે પશ્ચિમ સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો વિસ્તાર છે, જુનાગઢ જિલ્લાનો દરિયાકાંઠાનો વિસ્તાર, ગીર સોમનાથ જિલ્લાનો દરિયાકાંઠાનો વિસ્તાર, એટલે મુખ્ય અસર અરબ સાગરને ટચ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, અરબ સાગરના કાંઠા વિસ્તારોમાં જોવા મળી શકે છે. તે ઉપરાંતના અંદરના ભાગોમાં છૂટોછવાયો વરસાદ જોવા મળશે. આજથી વધારો થશે. જે ઝાપટા પડી રહ્યા હતા અથવા સામાન્ય જે છાંટાછૂટી થઈ રહી હતી તેની અંદર આજથી વધારો થશે. તો આ હતી આ રાઉન્ડની માહિતી. ત્યાર પછીના રાઉન્ડની હાલ પૂરતી પરિસ્થિતિ શું દેખાઈ રહી છે તેના વિશેની જે કાંઈ ફેરફાર લાગશે તો એ સમયે અપડેટ આપણી આવશે. જ્યાં સુધી ફેરફાર જેવું નહીં લાગે ત્યાં સુધી તમારે આ અપડેટને ફાઇનલ ગણીને ચાલવાનું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.